સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તો જોવા છે ને, મને હું કાલે થયો તો હવે નહોતો તારો ફોકસ. મારા પગ હતા એ દુખતા હતા થોડા ને હેના આજ હું સ્કૂલ નીચે તો આજ હું હેને આવે વીડિયો ઉતારી, પણ નોરતા નહીં કાંઈ. એ કે તમે આજ ત્યાં જવાનું, કાલે તો જવાનું નહોતું.
કાલે જાય હું.
કાલે.
કાલે જાય હું. આજ કાલે બે દી નહીં જઈએ, કાલે પછી હાલે વ્યૂ જઈએ. પછી શુક્રવારે તારે રજા હોય ને?
હા.
શુક્રવારે તું જા.
હા.
પછી શનિવારે તારે રજા હોય ને? હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં, કેમ છો બધા?
કેમ તો બધા મજામાં ક્યાં?
મજામાં? તો જો અમારે થઈ ગઈ આજ ગુરુવારની મોર્નિંગ ને અમારી દીકરી ભાગ્યું સ્કૂલી. નિકાલે તો જો અમે હેના નૃત્ય ગયું ન જોયું કા?
તે ખબર કે આ ભાગ્યા અમે સ્કૂલ જા.
જો કઈ ગયા કે અમે અહીં ભાગ્યા. નિકાલે તો એને થાકે રહી હતી, નહોતી જવા દીધી. પછી એ બે દી જેવી હતા તો શનિ રવિની રજા આવે છે, પછી બે દી નોરતા કરે ગયો તો એને થાય કે નોરતામાં આમ મણી લેગા. નીચે અત્યારે ઉપર એવો તડકો હોય અસલનો, ટાઈટ હે પણ ઓછી હે. ને જોવા છે કે ઝાડવાના કટિંગ કરી નાખ્યા.
હું કટિંગ કરે ભગવાન ઉલેવા તોય પાછા કટ કરે નાખા.
કટિંગ તો કરે ને દીકરા, આપણી વા નડે ને પછી હાલવામાં એટલે. ને જીવકાને આજ તો ચટ, એટલે એક દી સ્કૂલે નહોતી ગઈ તો આજ તો અહીં થતું હતું કે ચટ જા નહીં જીવલા.
હા, એ મમ્મી તો હે ને ખબર જ નતા કે ફોન હું વાગતા હતા, આ વાગતા હતા ની ફોન આવ્યો તો એક ફેરી તા.
આજ તો હાથ કપડ મારો હાલ. કીડો ફોન આવ્યો તો?
મોર્નિંગ ફોન બંધ કરે હોતી હતી.
હા, તે કઈ બર કરીને હતી તેમાં?
હા. પછી મને લાગ્યું કે મમ્મી ઉઠી જાય હતી, પછી મેં રાખી દીધો.
ઓય મા મમ્મી હાટું થઈને તુંય હોતી રહી.
હા.
જો તો મારો દીકરો કેવો ડાયો હે. અલારામ વાગ્યું ને જો કઈ કે મમ્મી ઉઠ, આજ મારે જવાનું હોય સ્કૂલે. હો આજે તું હું અરે ને મણી કે ને જાઉં તો હું આજ તમારે જાવું હે, ઉઠ નહીં કહેતી હતી. જતા ગુલાબ રૂપાર મસ્તનું
ફોન મજાથી આને જ લેટ કરવા દીધું.
જોયું કા ગુલાબ?
એ હાલ ગુલાબને વચ્ચેથી પાછી લેટ થાય,
મારી ચિકન વાત સાંભળો છો કામ
પાછી લેટ થઈ જાય ફૂલા બધા.
ફૂલડા વાહે પાછી લેટ થઈ જાય. પછી આપણે ઇન્ડિયા જઈએ એટલે કામ વાવવું.
આમલી, ખાટી આમલી ને મીઠી આમલી બે.
આંબલી વાવવી જીવકાની ફૂલ.
મમ્મા, મારે ખાટા ખાટા ફ્રૂટ અને મીઠા ફ્રૂટ ભાવે.
હાથ કપડ. હા,
હા, એ આપણે એટલા વાવ છે.
તારે જે વાવ હોય છે ને એ વાવ્યું.
પક્કા?
હા, સ્ટ્રોબેરી વાવ્યું, બધાય વાવ્યું, જે થાય થાય, ન થાય તો કઈ બરોબર ને.
સ્ટ્રોબેરી. હા હા.
હાલો તો જો હું હે ને જીવિકાને મૂકીને પાછી ઘેર જા. ને જો આ ઝાડવાના કટિંગ કરી નાખ્યા રૂપવાળા થેગા. એ પાછા ગુલાબો આવી છે પરવા, સમર આવી છે ને તાર કરી છે ગુલાબ. હાલો તો જો હે ને હું જીવિકાને મૂકે ને ભાગે આવી. 9 વાગ્યા ને એ બેઠી. હંજવારી કાઢો એ કાઢલા, પછી બપોરાનું કરી, પછી પોરો ખાય. થોડુંક કામ હોય કરી લઈએ તો અડધી કલાક કલાક નીકળે જાય, 10 વાગે જાય. પછી હંજવારી કાઢીને બપોરા કરે, ના ધોવી બધું કરી લેતા હતા. 11, 11:30 થઈ જાય. પછી ઘડીક પોરો ખાય તો જીવિકાને તેડવા જવાનો ટાઈમ થઈ જાય. બહુ એવું હાલે. તો આજ તો ચોથું નોરતું થઈ ગયું, ત્રણ નોરતા પૂરા થઈ ગયા. બુધવાર ગુરુવાર જ ગુરુવાર ચોથું નોરતું થઈ ગયું. સારું, હાલો તો. હાલો તો જો હેના મારે અટાણે વાગે ગયા 10:30 ને એવું હેના બપોરાનું કરા. ને બપોરામાં હેને મારે આજ હિંગુનું, ફરગવાન હિંગુનું શાક ને રોટલી કરવા, તો એ કરેલા. હિંગુ બફલ હે જોવામાં પડ્યું ને ડુંગળીને ટમેટું મોરે લીધા ને એવું હિંગુ વઘાર નાખા. હિંગુ વઘારલા, રોટલી કરલા ને બપોરા કરી લેતા તો 11, 11:30 થઈ જાય. તો હાલો ચટચટ શાક કરીને રોટલી કરી નાખા ને પછી ખાઈ લા. ને એક વાત જો, મેં હેના આ સ્વેટર કાયમ એટલે કાયમ દી આખો હવારી હાંજી બપોરી ઉતારા જ નહીં, મને એવી ટાઈટ લાગે. જો આ સ્વેટર દી આખો પહેર્યો રાખા, જેવી કાંઈ સ્કૂલેથી મૂકે ને ઝટઝટ આ સ્વેટર પહેરલા. એટલે કોક કહે કે આ સ્વેટર તાણું 24 કલાક હોય, એટલે હું હેના દી કે દી આખો સ્વેટર ઉતારતી જ નથી, મને એવી ટાઈટ લાગે.
ઉનાળામાં આ જેદું સમર હતું ને તે હું આસુ સ્વેટર પહેરતી, પહેરતી ને એ તો જે આ સ્વેટર હું ઉતારી હોત નહીં, પહેર્યું રાખી. મને બહુ અમુક માણસને ઓછી ટાઈટ લાગે, અમુક માણસને વધારે ટાઈટ લાગે, મને તો બહુ ટાઈટ લાગે. મને એવી આ જે વિન્ટર આવી છે ને એટલું ફાર પડી છે, એટલું ટેન્શન આવે છે. આ તો પાછી એટલી ઠંડી પડે કે બહાર નીકળવું હોય તો એ વિચાર કરવો પડે, તો જીવકાને મૂકવા, તેડવા જાવું ના ને ટાઈટ. આપણી તો સારું મોટા રહ્યા સહન કરી લઈએ, એ બિચારા નાના નાના વીડાઓની ટાઈટ લાગે, પણ કાં કરવું, હવે સ્કૂલે તો જવું જ પડે. તો એ ત્યાં ટાઈટ પડી છે, દી જરાક દેખાય હે ને નહીં દેખાય એવું થાય, અંધારું અંધારું અંધારું. હાંજે પસતા હે ને 3:30 4 વાગ્યા ને ત્યાં અંધારું થઈ જાય. સવારે 7 વાગ્યા સુધી અંધારું રહે. એ ત્યાં હે ને અંધારી કોટરી થઈ જાય એવું થાય. દી ત્યાં દેખાય કે નહીં દેખાય, દી દેખાય જ નહીં, કારણ કે દી આખો પર ઢાકલું ને ઢાકલું જ રહે. તડીકો તો કારક જોવા જડીએ ને કપડાને એવું બધું જો જે વિન્ટર ચાલુ થાય ને એ કપડાં ઘરમાં હીટરૂમમાં સુકવવાના, હીટરૂમ સુકવવાના, બહાર તો કપડાં સુકાય જ નહીં, તડકો હોય નહીં એટલે સુકાવાના ને. હાલો તો બસ જો એવું હાલે ને. હાલો એવું મણી હે ને જરા ભૂખ લાગી ને ચટચટો કલ્લા બપોરાનો. હાલ જોટાણ થઈ ગયા 3, હું જીવિકાની સ્કૂલેથી તેડેને ભાગે આવી ન જીવિકા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં છો? તો કાલે અમે નોરતામાં જાણા એ વિડીયો જરૂર જોજો. ને જુઓ, અને આજે પાસ્તા બનાવવાના હે.
જીવિકા સ્કૂલેથી આવીને કે માં પાસ્તા બનાવવા દે, હું કે હાલ તો બનાવવા દા. તો જો જીવિકાને તેડેને ભાગે આવી ને બાર બાર તાજ હે, મસ્તનો તડકો હોય અસલનો, ઠંડી ત્યાં હે પણ તડકો હે. જો જો બરોબર આવો કંઈક તડકો હોય. જો મીંદડું જાય કારું અંધારું બ્લેક વ્હાઈટ. હાલો તો જો હેના અટાણે અમારે વાગેગા 7, 7 વાગ્યા, 141 એટલે 7 જ કહેવાય. હે હા, જેમ કે હાથ વાંધા રમે તો એ કે આ ઓલું ગીત ખારક ખારક વાગતું હોય ને કોપીરાઇટ આવે છે ને તો વિડીયો ચાલુ કરે ને તો હું એ કાં કે જીવકા ફોન બંધ કરી દે. ત્યાં જ મેં વિડીયો ચાલુ કર્યો ને તો એ કહે કે માં હું ફોન ચાલુ રાખા. હું કહ્યું કે હા, ગીત આવતું હોય ને જીવિકા, હું વિડીયો ઉતારતી હોય ને ગીત આવે ને, ગીત આવતું હોય ને તો જ બંધ કરવાનું, ન કરતા હાલે હો. ગીત હોય ને તો આપણા વિડીયોમાં કોપીરાઇટ આવે છે. ગીત ન વાગતું હોય ને ગમે બીજું હાલતું હોય ને તો એ તો હાલે.
તો જીવિકા ના રમે ની હું જો એવું અટાણ સુધી બેઠી હતી મારી દીકરી. ફોન કર્યા ઇન્ડિયા ચાલુ હતો, હેવા ઘણી રાખ્યો. ને એ જો રસોઈનો ટાઈમ થઈ ગયો, હું ઘરથી તે રસોઈ કરીએ. તો રસોઈમાં જો આજ મેં હેના ભગવાન હાટું, જો ભગવાન હાટું પ્રસાદમાં આ હેવું બનાવ્યું આજ. મસ્તીનું થાય આ હેવું, બહુ ભાવે મને ત્યાં. તો આ હેવું બનાવ્યું હોય ત્યાં. ની રીંગણા બટેટાનું શાક તા પડ્યું. ભાવેશને હતું ને ગાના તાર રીંગણા અખવા, જો અખવા રીંગણા બટેટાનું શાક હે તી હે ને બે રોટલા ઘડવાના હે. તો હાલો ધૂપ દીવા કરી લઈએ ને પછી બે રોટલા ઘડવાના રહીએ, રામ આવે તાર. તો રીંગણા બટેટાનું શાક પડ્યું, જીવિકા હાટું રોટલી કરી નાખી ની હેવું હોય ને ચટ ચટ ધૂપ દીવા કરલા, પ્રસાદ હતા પછી જીવિકાની હેવું. હાલો તો હેને એવું ઝટ ઝટ જીવિકાની રોટલી કરી દા. પહેલાં હું ધૂપ દીવા કરલા, પછી જીવિકાની રોટલી કરી દા ને પછી રોટલા કરલા. તાતા રામ આવી હે ને પછી ભૂખ લાગી તો ખાઈ લઈએ. હાથિયા અઘડી રામી આવી છે, થોડીક વાર લાગીએ. બહુ તો જોયું હે ને કાલે તો નોરતામાં જાય હું. કાલે તો અટાણે તૈયાર થઈ ગઈ હે, ખાઈ પીને રેડી. કાલે શુક્રવાર હે, પછી શનિવાર જીવિકાની રજા હોય ને તે હાલે ઉઠવામાં, નકર એ પછી થાકે જાય ને સ્કૂલના દીતા કંઈ પડાય નહીં. તો એ હે ને હાલ હું ઝટ ઝટ ધૂપ દીવા કરે ને પછી રસોઈ કરવા માંડે ને જીવિકાને ખવડાવે લે, તાતા આગળ રામને આવવાનો ટાઈમ થઈ જાય. હાલો તો હે ને મેં સુલાન કરી લીધી બધી. બધું જો આ રેડી રાખે ને બેઠી, રામ આવે એટલે ખાવાનું રહે એવું. તો જો એવા ઘણી વ્યારા કરવા બેસી જઈએ.
હાલો તો જો અમે વ્યારો કરવા બેહેગા. જીવિકાએ વહેલો વ્યારો કરી લીધો હતો અને હું ને રામની બે હે. ને જો તો હવારી ગયું હતું ને અટાણે કા ટાઈટ લાગે, સ્વેટર તો ઉતરીએ નહીં મારું. નરમ.
એ વાત સાચી, એમ તો યાર બેહે ગો.
સ્વેટર મારે 24 કલાક પહેરવું જ જોઈએ. ખાંજી હુવા ને તારે ઉતારે સ્વેટર, બાકી હવારી ઉઠે ને જીવકાને મૂકવા જાય ને તારે જ.
ખાંજે હોય ત્યાં લગે.
પછી હાંજી હતું ન હે ખરક રામની કે તું હમણી કે ખરક ગરમી થાય ને તું સ્વેટર ચડાવીને બેઠી હોય કે હમણી કંઈક થાય, પણ મને એવી ટાઈટ જ લાગે, સ્વેટર વગર નથી મજા આવતી. સમર હતા તે દુ ઓલું હું પહેરતી હુડી, એવા સ્વેટર પહેરા ગઈ કેમીથી.
રીંગણાના અવજિયા કર્યા. હાલો, રામ રામ સીતારામ, કેમ બધા દાયરો મજામાં? હાલો તો વ્યારો કરવા જો અત્યારે રીંગણાના અવજિયા કર્યા.
આજ રામ ફેવરેટ શાક હે નો. રીંગણાને ભાવે ને બહુ. રીંગણાનું શાક ને ઓરોની બહુ ભાવે. જો રીંગણાનું મસ્ત નોખવા રીંગણાનું શાક હે, રોટલા.
અસલ આ આપણે ઇન્ડિયા હોય ને એવા જ છે.
સડે તરત ગાંધા નકર જઈ સડે નહીં.
એ ઓલા હાવ જામ આ હે ને થોડાક ધોરહાન થોડાક જાંબલી જેવા ને આપણે હોય ને એવા જોઈએ, નકર ઓલા એક જોઈ હાવ કારા આવે.
હા હા,
એનું તો કઈ ન થાય, રોગ બીજ નીકળે.
નકણી એ હિયારામાં મજા આવી હિયારો હવે ઓરો રીંગણાનું શાક ને ખાવાની.
હમ.
ને જો મેં આ રીંગણાનું શાક કર્યું ને પછી જીવિકા કહે કે માં મારે હેવું ખાવ્યું તો એવું હાલ હેવું જીવિકા નહીં કરતા ને પ્રસાદમાં આવે છે બે થઈ ગયું.
હમ.
પ્રસાદ ધરી દીધો ભગવાનની. આજના મારે લાડવા કરવાનો વિચાર હતો કે લાડવા કરા, પછી એ થયું કે તો જીવિકાને હેવું ખાવ્યું હતી, હેવું પ્રસાદી થઈ જાય ને હેવું થઈ જાય તો એ ધરે દા ને કાલે લાડવા કરી.
હાલે.
ને જો પરોઠા કર્યા, જીવિકાને પરોઠું ખાવું તો પછી બેક વધારે કરી નાખ્યા, હું કરામ કાલે હવારે ખાતો જાય નકર ના લેતો જાય.
હમ.
ને આમાં જો લીલા મિરચાંની ચટણી હે. પછી આ હવારે મેં હિંગુનું શાક કર્યું તો એ પડ્યું છે. ને પાછું રીંગણાનું ને બટેટાનું કર્યું.
નાસ્તાના આથણા.
આમાં આથણા હે મિરચાના. હવે એટલા રહ્યા જો મેં એક દી કર્યા હતા ને તો અમને દેખાડતી હતી ને કે આજે હું આથણાના મરચાં કરા, મરચાંના આથણા કરા, પણ કેવાક થઈ પણ અસલ થયા હતા, ખવાઈ ગયા.
ખવાઈ ગયું.
જો હવે એટલા રહ્યા હતી એ હે ને આજે હું કરતી હતી કે પાછી જાના ફાલ્કનમાં તો મરચાં લઈ દેવા તો કાલે પાછા કરા. ને બહુ બીજું તો સાહ ને દહીં ને હોય હે. તો હાલો અમે વ્યારા કરી લઈએ. હાલો તો અમે વ્યારા કરી લઈએ. જો અમારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હારું તો આજ કેવો રામ તારો દીગો
એકદમ હારો. આ તો પેલો દીધા હોય એવું લાગે ને. ઘડીક વાર સવારમાં દારો થાય પછી વાંધો ન આવે, પછી તો ઘડિયાળ કાઢ.
ઉઠાઈ જાય એટલે પછી વાંધો ન આવે ને.
આજ તો વેલો બહુ ઉઠ્યો હતો.
જીવિકા ઘરની જાગતી હતી કે માં ઉઠી, કે માં ઉઠ, અલાર્મ વાગે, ઉઠની મારે સ્કૂલે જવું હોય, તારી વજહથી મારે લેટ ન થઈ જાય. હું કહે છે મારે અલાર્મ નથી વાગતું, તું હુવે છે ને નિરાતે હું તને ઉઠાડી. સારું તો ભૂખ લાગીને હાલો અમે વ્યારા કરી લઈએ.